કોણ? હલો, હા, ના ના, હમણાં તો નહીં આવરાય. હમણાં તો તાવ ને કણ ઘટી જાય ને એવું થાય એટલે હમણાં જ નહીં આવરાય. ઊંઝો હું હાલ તો ના હોય. આ પપ્પા એવું તો મટી જાય. સારું, તો હું તો હમણાં બધા જઉં, પપ્પા લઈને આવું તો તો હમણાં જ જઉં. હા રોડો, તમારું હારું થાજો. આ દવા આલી ને મને તો કોઈ કામ હુજતું નતું, તાવ આવતો હતો એટલે. સારું, તો હમણાં જ જઉં હડો. હા સારું, તમે હાચવીને આવજો હો. તાવ ના આવતો તો આવો, પણ હાલ તો થોડું તાવ આવે ને એવું શું હોય ને એટલે હું નહીં આવતો, તમે જાતા હો. હા રોડો, તો હું હવે જઉં બજાર ને પપ્પા એટલે ના આવું. સારું, કાપી દવા આલી પપ્પાએ તો પપ્પાએ તો બજારમાં ઘણાય મળે. મોસો ઉભો કરે એમ થયું. બજાર જવા જો હવે, બજાર જ જવા જો સીધો હવે. એટલે આ તાપે ચો પડે હે હવે તો. એટલે આ તારી ઓઢો આવે.
અલ્યા એ ઓહો, આવડો ફરીને કે જો હો પણ જો અને જો છે જો છે.
અલ્યા એ ઓઢા સકંચે કરવાના હતા તારે? હે, બજારમાં જાતો તો તારે શું?
અલ્યા મારે પપ્પાયું મગાવું હતું એટલે
અલ્યા પપ્પાએ શું, તું તો ઓઢા હવે આખો પપ્પાએ બજારમાં નહીં મળે છે
તે ઓટાનું એવું થોડું હોય.
તો ઓઢાના સકન ના લેવાય ચે જાતા હોઈએ
ઓહો, તમે તો એમને એમ રહી જાઓ. મારે પપ્પાયું લઈને આવજો ને.
પણ તો પૈસા લાય.
પૈસા તો તમે હું આલ્યું રા ઘરે આવો એટલે હો લઈને આવજો, ભૂલો ના.
હા રોડો તો. હા હા હા
એ રોલે એ રોલે કે ઉપડ્યો ખરા બપોરે?
હા હા, બજાર જાઉં પપ્પાયું લેવા,
કે ઉપડ્યો કેમ બજાર? કેમ પપ્પા શું કરું તારે?
તાવ આવે ને કણ ઘટી જાય.
એટલે એ એટલે મૂરખે આવતું તો લ્યા.
હા, અલ્યા પણ તાર તો દારૂ મેકા હે.
એટલે ભલે મેં કાતો તું તો મૂરખ હે.
ચમ
એટલે તાવ ને બાવ બધું જતા રે મારા હારે હેડ તો પીટે હેડ પીટે
એ શું પોટલી પીવા?
ઓય.
અલ્યા એ હું દારૂ કઈ પીતોય નહીં, વાત કરે સો કણ ના ઘટતા પણ આપણે એવું નહીં પીવાનું.
એટલે પીવો પડે દવા હારું તો.
કેમ ના પીવાય?
તો વાત કરે એવું તો પીવાય?
એટલે મટાડવું હોય તો બધું કરવું પડે લ્યા.
આ પપાયું દવા નહીં કમ્પ્લીટ?
તારે આ દવા છે એકદમ દેશી દવા.
પપાયું દેશી દવા જ કહેવાય.
એવું એમ?
હા
સારું તો મારે એક લેતો આવજે મોટું ભાઈ. સારું પૈસા આલ્યું રે, પપ્પા લઈને આવે એટલે.
પૈસા? એટલે આપણે તાર તો પૈસા છે ને હોય
અલ્યા હાય હાય, અલ્યા રાયડો વેચો હમણે દસ બોરી.
પાકા. હારું તો લઈને આવશું, પૈસા હાલ તેરા.
સારું.
હા
આ જાણે આળો કેટલો પડ્યો હે. અલ્યા દોલઈ, અલ્યા ક્યાં ગયો હો?
ઓ
ક્યાં ગયો હો?
અચ્છા બજાર જાતો તો
બજાર જાતા કેમ બજાર કેમ બજાર કેમ તો
ઓએ હે બજાર થોડું કોમ હતું.
કોણ પડ્યો? અરે તઈ પપાય કો
પપાયું ખાતો તો નહીં પણ આ તો તાવ ને કણ ઘટી ગયા તા ને.
પણ ઘટી જાય તે પપાય ખાતો હમું થઈ જાય એમ ના.
ઓવે ઓવે ઘણા મોઢે વાપર્યું એટલે તો શું.
ઓ તો તો સારું કહેવાય.
હા
એટલે કેવડું મોટું લાવશો કે નાનું લાવશો?
ઈ તો હવે ગમે એવું હાલે પણ બજાર બસ લાવવાનું હોય.
ઓ અમે તો થોડું સખાડ દો, અમે તો થોડું સખાડ દો.
હા મગાવું તો લાવો, લઈને આવશું.
એટલે પણ હમણાં પૈસા નહીં
પૈસા પછી હાલ દોરા.
તો તો એમ કરો, હવે પૈસા તમને આલો અને મારે તમે પછી હે ને પછી મારે થોડા થોડો ભાગ આલો રો, પણ થોડુંક અડધું આલ દો એમ, દસ રૂપિયા આલો.
હા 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 ચાલો એ દસ રૂપિયા.
એમ કરો એમ કરો, હું તમને સો રૂપિયા આલો તમને એટલે.
હા હા પચાસ રૂપિયા લઈને આવશું.
હા હા એ હારો હારો.
પચાસ રૂપિયા પાછા. હા રો.
હો
હા
દોલે કે હેડ્યા હો તમે? એ દોલે કે હેડ્યા હો?
હા
ભલતા નહીં કે હેડ્યા હો?
હા એટલે તાવ ને માથું કણ ઘટી જાય ને એટલે કોઈ મગજમાં જ નહીં આવતું.
મગજમાં નહીં આવતો એમ
હા બજાર તો હું આ કણ ઘટી જાય એટલે પપાઈ લેવા જવું.
કે બજારમાં પપૈયો લેવા દો.
ઓવે હા
હા કેટલો લાવશો?
કેટલું લાવશો એ તો ખબર નહીં, પણ પપ્પા મારે એકલા ખાય એટલું લાવશો.
મારે લાવવાનો હતો, લઈને આવશો?
તમારે શું કરવું તું?
મારે જોતો હતો.
શું કરવું તું? જોતું તું પણ.
આ દુશીન તાવ આવે હે એ ખવડાવું તું.
હા સારું તો લઈને આવશો. પૈસા લાવો.
પૈસા પૈસા આલશું રા, લઈને આવશો તમે.
અલ્યા તો આ ગામમાં બધાને મગાવ્યું હે. આ કુટુંબ વાળા તો લોહી પી ગયા મારું તો.
આલશે રા પૈસા, નહીં ખાઈ દો.
હારું હેડો લઈને આવશું.
હો
હા હું ના આવું તો ઘરે લેવા આવજો બાહુ.
સારું, થોડા આગળ ન થો.
હા પણ ઘરે લેવા આવજો થોડો, આ કણ ઘટી જાય ને એટલે.
હારું હું આવશો.
હા એટલે આ તારી પપ્પાએ પડ્યું હે, આ દુકાને વેચવાનું દશે ભાઈ. એ ભાઈ આ પપ્પાએ વેચવાનું હોય?
હા ના, આ તો પૂજા કરવાની કાયમ એક લાઈન નાળ ચડાવું, કાયમ અગરબત્તી કરું, નાળ ચડાવું.
અલે હાસુ બોલ ને ભાઈ, તું એ સંસ્કાર જ ને લે શું?
પણ વેચવા દુકાન કરી હે બાપે સંસ્કાર આલ્યા ને ઘણા.
આ પપ્પા જોકો તો ખરા.
ઓટો નહીં રાખતો હું, આ ઉધડના ભાવે રાખું. દોઢસો રૂપિયા આલવાનો, લઈ જાવ લઈ દો, લઈ દો દોઢસો રૂપિયા.
હા અલ્યા દોઢસો રૂપિયા તો ના હોય.
એટલે આ પ્યોર કંપનીનું આ પપાયું હે હાર્યું, આફ્રિકાથી મગાવેલું બાળો. એટલે અંદરથી ખરાબ, આ તો ઓરિજિનલ હે, ઓરિજિનલ.
આ બગડેલું હે, બગડેલું. આ બગડેલું નહીં દેખાતું?
એટલે એ તો ખાલી એને કવાયો થોડોક.
આ તો ચેક તો કરવા જો, કાપી સાકુ તો હાલો
સાકું નહીં રાખતો હું તો કોઈ.
તો ઠેકાણા રાખાય છું.
એટલે સાકું નહીં રાખતો.
ચાલુ રા હવે હાલો રો નાસવીન.
ના, હોમો ના આવે. ના ના, હોમો જ ના આવે.
હવે લઈ રો લઈ રો, એ તો હલકે લઈ દો રા વધાર.
ના ના, એટલે મારો ડોહો હમણાં બોલે આવે તો.
અલ્યા પણ લઈ રો ચોક.
એટલે આ હોમો ના આવે.
અલ્યા લઈ રો ભાઈ, તમે શું?
એટલે આ હોમો તો તારે પોતરી મોણો જમશી આ પપાયું ખાહી.
અલ્યા તારે તું તો મોને ને હાલ તો તું કરે કેમ બોલાવે?
એટલે પણ હવે મને શું ખબર,
આ તો સો રૂપિયા રાખો, બીજા છૂટા નહીં.
છૂટા નહીં લાવું. થેલી લઈને આવવું પડે ઘરેથી. લે અમે ક્યાં ઝબલો રાખા, લે ઝબલો લઈને આવતા હોય તો લઈને આવવું પડે તારે.
ઘરે કે ઠીલી હોય તબલું જ નહીં. ભાઈ બીજા પપ્પા જોતા નહીં શું?
એ હવે કાલે આવજે, કાલ.
પણ કાલ તો નહીં અમે આ કુટુંબ ને મગાય બધાને ભેગા થઈને.
હવે અડધી ગાડી ઉતારી હતી ને હવે ગાડી જતી રહી પાછી, હવે બોલાવવી પડશે પાછી. કાલે હવે આવશે તો હવે કાલે આવજો, કાલે લઈ જાજો વહેલા.
અલ્યા એક જણો તો મારો જીવ લઈ જાય. અલ્યા કાલ છે હવે દોડો બજાર તો ના આવવું પડ્યું. આ ભાગમાં લેશો બધાય.
હા હા
કોક ગરાક હશે તો કહેશો હો.
હા હા.
હા એટલે તારી પપ્પાએ બધાને ભાગમાં મગાય પણ પપ્પા હે એક. તમે શું કરશો? લોડો તો ઘરે આવશે તારી ઓટીને ભાગ લેશો. એક તો ઓલો ભાઈએ માથું ખાઈ ગયો ને. તારી પપ્પા ના આવતા આવતા ભાગ કરી નાખો. સાફું પડ્યું છે, મોસો ઢાળવા જો. ભાગ કરી નાખો આતે આતે એટલા કરી. પપ્પા ખૂબ મોટું હો ભાવ, સો રૂપિયા જબર આવ્યું ભાવ. બીજા પૈસા ક્યાં હાલવા? આઠ પેલું શાકવા જઈએ. હે મેઠું જબર હો.
જબર મેઠું હે. સો રૂપિયા વસૂલ લે આપણે તો. એટલે કેટલા જણા હતા? એક એક મન્યો, એક ગપુરો, એક ઉકઈ ને એક ઓલ્યા ગગો. તો કેટલા? ચાર, બે, પાંચ જણા. આ હું મારું જી પોસે લ્યા નહીં. બે બે તો પાડી. અલ્યા તારી પપ્પાયું કાપતે કાપતે થાક્યો કરો, તાપ લાગે હે, લાઈટે નહીં તાકડે જી ભરીએ. હેલ્પર એક તો ખતરનાક છે, ખરાબ બપોરના લાઈટ કાપી પડી. બહાર જ જવા દ્યો સોયલે હારા. હા હા ઓય સોયલો જબર હે, એટલે કાપું આરામથી. હા અલ્યા તારી લોગડે છોકરો મિલી જતો રહ્યો હોય એમને એમ. ઈ આયો હોત તો આમ પડી જત પપ્પાયું ખોત. આપણા જે પૈસા નું હતું. હા ચાર થઈ ગયો. અલ્યા તારી પોસ્ટ તો થઈ ગઈ, પણ આ શું કરું? આ હતાડવા ગયો ઓલે ના આવતે આવતે. હમણાં ઓઠે મેલવા ગયો. બસ થોડું થોડું ખાવા જો લ્યા, કોઈ નેટ ઉપાડી ના હોય ને. પપાયું જબર મેઠું. હા હા.